હા, છોકરાએ ખાવાનું તૈયાર કર્યું છે. લાવો ફટાફટ. હા હા, સારું, છોકરાએ જમવાનું મસ્ત બનાવ્યું છે. હવે ખાઈ લઈએ. હવે થોડી વાર બહાર ફરીએ અને પછી મારું બેટું જવાનું છે મફળિયાને રખવાડું. આ ભૂંડાનો ત્રાસ થઈ ગયો છે. ભૂંડ એટલો આવે છે ને કે ના પૂછે. સોમભાવ, એ સોમભા,
આ કોણ છે અડધી રાતે ઊંઘવા દેતું નહીં?
લે હડો, આબુ નહીં તમારે રખવાડે?
ઓ ઓ વિધુબા તાએ
રખવાડો નહીં આબુ તમારે?
રખવાડે આવું છે મારે.
અરે કેટલો ભૂંડ આવ્યો છે આજ તો. પેલા સોમભાઈના સમાચાર આવ્યા હતા કે આઠ દસ નું ગ્રુપ આવ્યું છે, એટલો બધો ભૂંડ આવ્યો છે એટલે જવું પડે ને હાડો ગોડી ગાલ છે.
એટલો બધો ભૂંડા આજે મારે મગફળી શા બધું રમણ ભમણ કરી દી ભૂંડ.
અત્યારે લાકડી બાકડી લ્યો કે ને પછી ભૂંડ આવશે શું કરશો?
પણ મારે તો લાકડી એ નહીં ઘરમાં. શું હશે? લાકડી નહીં માર તો કોઈ છોકરો લાકડી રાખતો નહીં મારતો હોય કન.
શું જીતાન હારું અત્યારે છે ને આપણે જવું પડે ને કે હાલો ભૂંડ ખરો ને રમણ ભમણ કરી નાખશી પાછો.
હા, સાચી વાત છે વિધુબા, ભૂંડ તો જબર ત્રાસ છે.
સમ કે હાલો આઠ દસનું ટોળું આવ્યું છે તે અત્યારે આ મગફળીની દશા શું આવે?
સાચી વાત છે, મગફળી પાકી ગઈ છે અને ચાર મહિના મજૂર કરીને પાકવી હોય.
અને હું કહું છું ભા, તઈ બિહાતા જ નહીં કે?
હા, ના ના, હું કદી બીવાતો નહીં યાર.
ઓહો પાછું ને કોઈ બિહાતા હોય તો કહેજો પાછા.
ના ના, મને તો કદી બીક જ નહીં લાગતી, બોલો.
એવું હારું, મને પહેલા ખરું ને હું નેનો હતો ને તાણે જબર બીક લાગતી, પણ હાલ તો આપણે તો ગમે તો મોહણો મોકલો તો આપણે પહોંચી જઈએ અત્યારે.
હા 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 હા. ના ના વિધુબા, એ વાત ભૂલો. પેલા હું ભાગ રાખતો ને એ મોહના બાજુમાં જ હતો, તે એકન ખાટલું ઢાળીને તો બોલો મોહના બાજુમાં.
હા એવું એમ જોજો પાછા હોય તો રસ્તો નહીં પાછો, આપણે ડાયરેક્ટ મફળમથી હેડવાન છે.
ઓ પણ વિધુબા, આપણે પેલીમાં રસ્તા થઈ ગયા તો હું પાહું.
ના ના, હવે રસ્તા ને રસ્તા યાર, આ આપણે આર્યું થોડું જ હેડવું પડે અને પેલું રસ્તા રસ્તા કેટલું ઓટો મારવાનું થાય.
પણ આ મગફળી બધા હા ભાઈ, અધરું યારું જધરું હોય તો આપણે કઈ સારું.
અરે કશું ના હોય રાતનું. આ નહીં હું મોબાઈલની બત્તી જ કરી રહ્યો છે એટલા ઓલે તાણે ના,
હા, મોબાઈલની બત્તી છે એટલે ચાલે આમ તો. કોઈ તમારા મને ધોકું છે, માથું કોઈ નહીં.
એટલે તમને બીક બીક લાગતી હોય તો કહેજો પાછા.
ના ના, મને તો કદી બીક ના લાગે એમ તો.
આ હારું રાતનું બીવડાવે એવું જ પાછું હો.
હા, બીવરા એવું જ છે હો આમ તો.
ઓહો, જો અંધારામાં ભાડીએ ને તો હારું જોણે ભૂત બેઠું હોય એવું લાગે પાછું.
હા, એવું જ લાગે.
આપણા ખેતરમાં ઝાટકા મશીન મેલ્યું છે, આપણા ભૂન ભૂનનું ટેન્શન નહીં અને ખુશ જવાનું છે ઘેર જઈને. ઓહો વિજુભા,
હા કાળુભાઈ, શું જ્યાં તમે
આ ભૂંડો હથ રાખવા જો તે ઝાટકા મશીન મેલ્યું છે હું તો મશીન મેલ્યું છે ને આ બિક્કણ નો જો લીધો છે અંગાશ.
તે શેમ નાહી આવ્યા તમે? તો કોણ હારે બીવાય છે?
હા શંભા જબ્બર બીવાય છે.
એટલે કાલ બધે વિક્રમ કોને કહેશો?
શંભા તમે બીવા એટલે તમને બિક્કણ કે આખું ગોમ કે હું થોડું કહું છું.
હું કદી બીવાતો જ નહીં કોઈ નહીં, એ તો પહેલાની વાતો બધી.
કોણ કે નહીં બીવાતા તય? કોણ કે વાતો નહીં, રિયલ વાત છે.
કારુબા હું હવે બીવાતો જ નહીં કદી કોઈ નહીં.
વિજુભા તય હાથ રાખજો પાછા.
અલ્યા નહીં બીવાતા, અરે તમે ખોટી ગપ્પો નહીં મારો યાર.
યાર બાજુલો છોકરો વાતો કરતો હતો કે શંભા બીવાય જબ્બર.
હા તો એ બધા ગપ્પો માર્યો કે જજો, અમારે એક તો
કારુબા તો એ અમે
હા અમે હા અમે
મોડું થાય છે, તો
નહીં બીવાતો છો.
જીયા યાર.
એક તો અમારો ભૂંડ ખાઈ જશે, ઈઓને ઝાટકા મશીન સાથે મંડાઈ ગયા.
પણ શંભા આ લે લાકડી લેતા તો બીવાઈ ગઈ મરી જાવ તો પાછા.
હા કારુબા, અમે મારા ઘેર લાકડી નથી, લાકડી આવી ગઈ.
હા હું જઉં તાણ હવે.
લડો ને આપણે તો ભૂંડ ખરું ને રમણ ભમણ કરીને મેલશી. હા બોલો,
કારુબા ઘણું બધું સંભળી જ ગયા, પણ એક સારું કામ કરતા ગયા છે.
આ લાકડી આલી હે કે?
હા લાકડી આલી હો.
ઓહો, નકા હાળું કદાચ ભૂંડ ભૂંડ ઓહણ પડે તો તમારા હાથમાં લાકડી ના હોય તો શું કરો તમે?
આ મારે યાર ઘેર છોકરા જોત નાખી દી છે એટલે ઘરમાં હોતી જ નહીં લાકડી બાકડી.
પણ તમારા છોકરાને તમારે કોઈ ઢાળા જ નહીં ને.
એ સાચી વાત છે વિધુબા, પણ હવે શું કરીએ?
લો તાને એક કામ કરો, આ તમારે મફળીઓ તો આવી છી, તો હવે હું મારા મફળીઓ જઉં તાન, બરોબર?
હા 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 જો તારો હું બેહું.
અને કોઈ ભૂંડ ભૂંડ આવે ને તો ટોકો પાડજો પાછા, હો ભૂલતા ના પાછા.
હા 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 તઈ તો હા
સારું, મારે મફળીઓ મૂળ તો કોઈ સાર તો છે નહીં, તોય મારું વાળું ભૂંડોના રખવાડા આવવું પડે. એક તો મફળીઓ આશી આશી છે અને એમાં ખાઈ જાય તો આપણે તો હમુરદા રહીએ, મોડ પોસ કોથરા થોય મોએ વળી પાલી દઈએ આપણે તો. લડ હવે આપણે આ લેબડા પહાણ શાંતિ જમાવી છે, ભૂંડ આવે તો પછી લાકડી લઈને દોડવું છે. એ રોમ
હારું વિજુબા તો મેલી હેતરમાં જતા રહ્યા છે અને મન તો લાગે છે જબ્બર બીક, પણ તો વિજુબા ટોકો બોકો પાડવા દો. વિજુબા શું કરી છે? વિજુબા
ઓ
બુન બુન આયા છે કે નહીં આયા?
એ નહીં આવ્યો, ચિંતા કર્યા વગર બેહો તે તાર,
હા હું બેહું તાન.
એ તો આવશી તો હું કીયો તો ને.
હારું
એ ચિંતા કર્યા વગર બેહો હો.
વિજુબા શેમ કરીને કેવું, મને બીક લાગે છે, પણ મારે તો ટોકા પાડી જ જવા પડશે. વિજુબાન બે બે મિનિટ ટોકા પાડવા જ પડશે વિજુબાન, નકર મને લાગે છે બીક.
સંભા ખરું ને, લાગે છે બીવો જ છે, ગળી ગળી ટોયકા કરે છે ને, નક્કી આ બંકો બીવા જ છે. પણ આપણે તો હોમાંથી બૂમો પાડવી જ છે. આપણે હું આ તો મને નહીં લાગતું ભૂંડ આવે, હજી સુધી તો ભૂંડ આપણે ભાડ્યા તો છે નહીં. હવે થોડી વાર હું તાર ના હોય તો આડો પડું, આડો ભૂંડ આવશે તો જોઈ જા, આપણને ઊંઘવા દે ના હોય.
કોનો ફોન આવ્યો? હેલો, હા બેટા, હું તો હેતરમાં છું. કોને હું છું? ડોશી બીમાર પડી? અલ્યા એક તો મોડ રખવાડા આવ્યો છું, ડોશી શું બીમાર પડી? લે હેડ, એ તો હું આવું છું રિક્ષા લઈને, જીએ ના હોય દવાખાને. હેડ હો, ચિંતા મત કર, હું હાલ જ આવું પાછો. એ આવ્યો હેડ. સોમભા, મારા છોકરાનો ફોન આવ્યો છે તે મારી ડોશી બીમાર પડી છે, તે મારે ઘેર જવું પડે.
બોલો વિજુભા. હા, ડોશી બીમાર પડી ગયો તે તારા ઘેર જવું પડે.
તને ઘેર જવું જ પડે ઘેર, અત્યારે હવે ડોશીને દવાખાને લઈ જવી પડે. તો તમે હવે બેહો તાણે, બરાબર?
હા તમે જોતા એ
અને મારે મફળિયા બાજુએ થોડો ઓટો મારજો
તો હું બધા ઓટા મારતા જોતા તાર હો.
હો.
હા હા, હું બધા ફરવું હતો નહીં હો, બધા ઓટા મારો.
હા, તો હું ઘેર જઉં તાન. હો.
હારું વિજુબાન ડોશી એ ખરા તાકરે મોદી પડી છે. હું તો રખવાડા આવતો નતો ના તો વિજુબાન હંગા થયો ને એટલે રખવાડા આવ્યો છું. ને કે આપણે તો એક નંબરના બિક્કુન છીએ, રાતના ઘરના બહાર જતા નહીં હોય છે, હેતરમાં શું રખવાડા આવીએ. પણ હવે આપણને લાગે છે બીક જબ્બર, પણ કોક કરીને રાત તો કાઢવી જ પડશે, રખવાડું તો કરવું જ પડશે. નકર ગમે વાતો છે એક ડોહો બીવાય છે એમ, પણ આપણે તો બીવાવું તો નહીં, ગમે તે થાય પણ બીવાવું તો નહીં આજે. એટલે કોઈ ગીતો ગાવું એટલે બીક ના લાગે મને એમ. એ લીલી તુવર હુકી તુવર, લીલી તુવર હુકી તુવર, એના બોધ્યા બારા રે રેશમી રૂમાલ. અલે આ તારી, ઓ તારી ખતરનાક અવાજ આવે છે, વસ્તીને ભૂત તો નહીં આવી ગયું? એટલે આ મને તો પાછું જવા દે, ભૂતનો અવાજ આવે છે. એટલે આ ગાળમાં જોવા દઈએ, કોઈ સજ નહીં કર, નકર મને આપણે ભૂતની જબ્બર બીક લાગે છે ભાઈ. એ હનુમાન ચાલીસા બોલવી પડે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. ઓ તો ભૂત નહીં, થોડું જગ્યાએ જતો આજે ઓ તો નકર ખતરનાક પેલો ખૂણામાં રસ એવી છે. આજ તો ભલે ગમે એટલા ભૂતના અવાજ આવતા, પણ આજ તો બીવાવું નહીં. આખી જિંદગી બીવામ કાઢીશ હું તો. ઠેઠ જેનો તો અંદર બીવો છું તે આખી જિંદગી પૂરી થવાય તો એ બીવા બીવા કરું છું, કદી ઘરના બહાર એકલો નીકળતો નહીં. પણ આજ તો ગમે તે થાય બીવાવું નહીં. થોડો ગીતો ગવા દે મને તો. એ કુંભ ગડુલો ભરી આયો મારો સાહેબો. રે તારી હું છે લે ગાલમાં હલે છે લે. ઓ તારી અરે અચાનક ભૂત છે લે. ના ના, આ તો મારા મગજનું વેમ છે, કોઈ ભૂત તો હતો એ તારે ભૂત તો ના હોય. મને તો હોય જોવા દે આગળ, મારા મગજનું વેમ છે, હોય તો ભૂત ભૂત કોઈ ના હોય. આ તો બીજું કોઈ કહે નહીં, ગવાના ડોકમ કોઈ ભૂત તો હોતો જ છે હાલના જમાનામાં.
ઓ વિજુભા તો ઘેર હોમાં મળ્યા છે અને પેલા શંભા ડોહો એકલા હે બીવા તો ધ. રંજુબા રાજભા બે બેઠા છે. રાજભા,
હા કાળુબા આવે.
હો રંજુબા, શું કરો છો તે?
હવ કોઈ ના રખવાડા આવે છે.
કોઈ ના હોય, રખવાડા આયા ખેતરમાં.
રખવાડા આયા છે. આ તો પેલા વિજુભા ને શંભા ડોહો બે રખવાડા જ્યાં તે વિજુભા ડોહો મને ઘેર હતા હોમાં મળ્યા છે અને શંભા એકલા બેઠા છે. રાજભાઈ ઓન બીવરાઈને મજા લઈએ આપડો.
હવ બીવરાઈ છે જબ્બર હેડજો.
અરે
અને રે એકલા જ છે?
હા એકલા જ છે બીવરા જ છે ઓના.
અત્યારે ના બીવરાવે, ડોહો એકલું છે, બીકણ છે પાછું ગોમો, પાછું આખા ગોમમાં ખબર છે બીકણ છે રહ્યું.
એ હકારી બિક્કણ આપણે મજા જ લેવી છે જોતી અહીં.
અરે જો તો મેલે ને તો વગાડી બેસે આપણને.
હો વગાડતા તો એની મજા લેવી જ છે રાજભા આપણો.
ના, મજા ના લેવાય.
બીવરાવો જ છે ને.
હા બીવરાવો જ છે ડોહા.
આજ તો દવા કઈ નાખશે ડોહાની.
હા દવા સો ટકા દવા રંજુબા તારા દવા કરવા આવવું જ પડે હેરી.
ના બીવરાવે ના આજે.
ના પણ હંગાત તો તૈયાર આવે તો આનંદ મજા જ આવશે એને.
અરે એ વગાડી બેસે.
રાજભા ના આબુ તા ના કોઈ આપણે બે ત્રણ તો મજા લઈએ હેડજો તે.
કશો વાંધો નહીં, લેહડો આપણે બે જણા જઈએ.
લે જો તો હું એ શેરી શેરી જઉં.
આપણે હારું જબ્બર બીક લાગે છે ને. વિજુભાઈ ખરા તાકડા મૂકીને જતા રહ્યા છે, પણ બધું ભજન ગાઉં, ભગવાનના ભજન ગાઉં ને એટલે ભૂતથી બીક ના લાગે એમ. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો જીરે. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ
હવે હારું વાત તો સાચી, તારો ડોહો બીવાય જ છે.
એ હેલોજી મારો
હારે
હા હેડો બીવરાવો તાણ
સાંભળો રણુજાના
બીવરાઈ હેડો.
લડો બોલ લે.
રામ. આ અવાજ આનો આવે છે લે. હા ચુકલું ભૂત તો નહીં આવી ગયો? પેલી ફેર મૂકી કીધું ભરમ છે, પણ આ તો હા ચુકલું ભૂત તો નહીં આવી ગયું. પણ જોવા જવા દે. અરે એ જે હોય બહાર આવજો ભાઈ, બીવડાતા ના નકર હા ચુકલું ભૂત હોય તો આ ફેર હુમા આવે ને તો આ લાકડી ભાજી જ નાખે. એ મને બીવડાવ ના યાર, હું આખા ગામમાં જબર બીવાઉં છું. આખા ગામમાં માજી લોકો બીવાતું નહીં. આ હોમો આવે ને લાકડી ભાજી નાખે બાહો. જે હોય બહાર આવો. આ તો હાથ ચુકલું ભૂત આવે ને તો ભૂતના બે લાકડી ઓમ મેકીને ભાજી નાખવું છે. અલે આ મસ્તી આવે તો અલે તારી
ઓ બાપા રે કાળુબા, અલે સમલે ભોડું ફોડી નાખ્યું
અલ્યા રાજભા એટલા વાજુસ તો વન.
અલે અલે
મારું. અલે કાળુબા,
ઉવ્વ હારું વાજુ છે.
હું કહેતો તો કોણ છે કોણ છે બહાર આવો
અરે
અલે
નતો કહેતો.
શંભા તો ખબર નહીં છોકરા મારે છે તય.
સમલા મહી નાખ્યો મને.
એટલે મામણે કોઈ બીજું કોઈ બીવડા નહીં છે, ભૂત છે.
હા ડોહા તું બિહાર મને ખબર હતી.
અલે મરી ગયો લે કાળુબા,
પણ તમારું આવી મુશ્કેલી ના કરાય કે યાર.
કેમ આવી મશ્કરી મેલાય?
અલે મરી ગયો કાળુબા,
મને મારા મારા મને ભૂત છે યાર. હું તો બી હું તો બીકમાં બીકમાં મેકી
આ ભૂત દેખાય તો આ
અલે મરી ગયો લે કાળુબા.
વધારે વાગી ગયું છે.
વધારે બાજુ દવાખાને લઈ જવું પડે વાંધો.
પણ મને ખબર તહે છો આ તો.
અલે
હું થયું શંભા?
હું નતો કહેતો મારે મશ્કરી ના કરો.
કાળુબા, અલે મારું ભોડું ફોડી નાખ્યું આ
હું થયું શંભા?
આ ભૂત બનીમાં બીવરાવા આવ્યા હતા, મશ્કરી કરતા હતા.
ડોહાએ, સમલા મને મહી નાખ્યો. લે કોક દવાખાને લઈ જા લે મને.
હું હવે ચાંદનો કહેતો હતો, અરે બીવરામ કહેતા હતા.
મને તો ખૂબ ખબર કે હાર્યા છે. હું તો હાથ ચકલો બીવાઈ ગયો તો મને કોઈક ભૂત છે, હું તો હાથ ચકલી લાકડી ઝાપોટી.
અલે સમલા ભોડું ફોડી નાખ્યું મારું.
આવું મસ્કરી કરીશ તે ભૂખો આવું.
હવે આમ ફોટા વધારે વાગી ગયું છે હવે યાર.
અલે કાળુબા મરી ગયો લે.
મેં ના પાડી મસ્કરી કરવાની હોની. એક આખા ગામમાં ખબર છે કે ડોહો બીવાય છે શંભા.
યાર તમને ખબર છે હું શું બીવાઉં છું રાતનું, ખબર છે કે?
અલે સમલાથી મારું ભોડું ફોડી નાખ્યું લે.
ખબર છે. લેડો દવાખાને લઈ લેડો આવું.
હવે દવાખાને લઈ જવું પડે તને.
લેડો દવાખાને લઈ લે.
અલે મને કોક દવાખાને લઈ જા લે.
માં મને ભૂત છે, હાથ ઉકલી ઝાપોટી ગયા જબ્બર. હવે વધારે વાગી ગયો જો બે ત્રણ ટોકા આવશે.
રાતની કોઈની મસ્કરી કરે ના એ બીવાતો.
હું કહેતો તો જે હોય બહાર આવો ને, મને તો જબ્બર બીક લાગે છે. કીધું તું કે ઝાપોટે જે હોય એ મરમાં કાળમાં માર મને હાથ ઉકલું ભૂત છે.
હું ના પાડતો તો મસ્કરી કરવાની તો ના કે બીવરાવા જવું.
ભલે મારું મેહોણા ભલે.